નમસ્કાર મિત્રો, આજે બાપુભાઈ ગઢવીની એક ગઝલનું પઠન કરું છું. સૂતા સાપ જગાડી બેઠા, બોલી વાત બગાડી બેઠા, અમથા એક રમકડા ખાતર મુઠ્ઠી બંધ ઉઘાડી બેઠા. રણને કાંઠે રાત રહ્યાને ઝીણા ઝાડ ઉગાડી બેઠા, તરવું છાંડી તરણા શોધ્યા, આપે આબ બુડાડી બેઠા. અંધારા ઓઢીને બાપુ શગદીવો સંતાડી બેઠા. બાપુભાઈ ગઢવીનો એક કાવ્ય સંગ્રહ છે કે નદી વચ્ચે છીએ, એમાંથી આ ગઝલ મૈત્રી મિલાપના એપ્રિલ મહિનાના અંકમાં, એપ્રિલ બે હજાર ચોવીસના અંકમાં સંપાદક શ્રી જયંતિભાઈ નાઈએ પ્રગટ કરી છે આ ગઝલ. બાપુભાઈ ગઢવીનું ભાવપૂર્વક સ્મરણ કરીએ છીએ. ધન્યવાદ.